તમે પેલા ચૈતર વસાવા હાથે બહુ કૂદતા હતા ને, તમારો ચૈતર વસાવો ગયો, એ હમણાં છૂટવાનો નથી, એને હવે ભૂલી જાવ, એનું પૂરું થઈ ગયું. ત્યારે એ જ વિસ્તારમાં મેં આવ્યો છું છૂટીને, ત્યારે તમામ નેતાઓને કહેવા માંગુ છું, तुमको का लगता था नहीं लौटेंगे? तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। મારા વડીલોના આશીર્વાદ છે. સાથીઓ, હમણાં આગળના કોઈ વક્તાએ કીધું કે મનરેગા યોજનાનું નામ બદલી નાખવામાં આવ્યું છે, ત્યારે હું વધારે નહીં કહીશ, પણ જે પ્રકારે મનરેગા કૌભાંડો થયા, મનરેગામાં ભ્રષ્ટાચારો થયા, શરૂઆત આપણા છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચથી આપણે એ મુદ્દાને ઉઠાવ્યો અને મનરેગાના કૌભાંડો જ્યારે એમના નેતાઓ, એમના પુત્રો, મોટા મોટા નેતાઓ, એ ભાજપના મંત્રી તંત્રીઓ અને કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ પરિવર્તનની લહેરમાં એ લોકો જોડાયા છે અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ લડવાની છે અને અમને પૂરી ખાતરી છે કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં જીતવાની છે.
સર, જિલ્લામાં MD doctor નથી, MS સર્જન નથી.
અમે અગાઉ પણ જિલ્લાની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ છે એની મેં પોતે મુલાકાત લીધી હતી. તમે જોયું હશે, એક જિલ્લાના ડૉક્ટર હતા અને શબવાહિની તો એક પણ નથી. માણસ કોઈ મૃત્યુ પામે તો એને ટ્રેક્ટરમાં નાખીને લાવવા પડે છે. આ વરવી વાસ્તવિક.